પાડવામાં આવ્યા છે. જામનગર અને દ્વારકા બાદ હવે કચ્છમાં દબાણ હટાવવામાં આવ્યા છે. ગેરકાયદે દબાણો સામે સરકાર એક્શનમાં આવી ગઈ છે અને દબાણ કરીને બનાવેલા મદરેસાઓને દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે કચ્છમાં ખાવડા વિસ્તારમાં મદરેસા પર બુલડોઝર આજે ફેરવવામાં આવ્યું. જામ કુનરિયા કુરન ગામમાં દબાણ દૂર કરવામાં આવ્યા તો તંત્ર દ્વારા ગેરકાયદે દબાણ તોડી પાડવામાં આવ્યા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રાજેન્દ્ર આપી રહ્યા છે. રાજેન્દ્ર, છેલ્લા થોડા દિવસથી દાદાનું બુલડોઝર ગેરકાયદે બાંધકામ પર ફરી વળ્યું છે અને એવી જ ઘટનાઓ હવે ત્યાં પણ સામે આવી રહી છે જ્યાં કચ્છમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું. જાણવા માંગીશું કે હાલ શું ગતિવિધિઓ ચાલી રહી છે ત્યાં?
જી, વાત કરવામાં આવે તો કચ્છમાં જે ખાવડા વિસ્તાર અને જે પશ્ચિમ વિસ્તાર છે ત્યાં જે દબાણ કરવામાં આવ્યું છે એ દબાણ દૂર કરવામાં આવ્યું છે. કચ્છના ખાવડા વિસ્તારમાં મદ્રેસાના જે દબાણ હતા એ દૂર કર્યા છે. ત્રણ દબાણો જે દૂર કરવામાં આવ્યા છે. કાટવાણ, જામકુનરિયા અને કુરન ગામમાં જે દબાણ હતા એ દૂર કરવામાં આવ્યો છે. જે મદ્રેસાઓ હતા એ ગેરકાયદેસર રીતે દબાણ કર્યું હતું, એ તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણને તોડી પાડવામાં આવ્યા છે. તો કાળા ડુંગર પર આવેલા જે ગેરકાયદેસર દબાણો હતા એ પણ દૂર કરવામાં આવે છે. અત્યારે હાલના સંજોગોમાં તો કહી શકાય કે જાહેર જગ્યા ઉપર કે જાહેર રોડની નજીકમાં જ ઘણા બધા દબાણો જે કરવામાં આવ્યા છે એ પણ કદાચ તંત્રની નજર ચડે તો એ પણ તોડી પાડવામાં આવે એવી શક્યતાઓ છે. જી.
જી બિલકુલ રાજેન્દ્ર, આભાર. તો હજુ પણ દાદાનું બુલડોઝર વધુ કેટલાક ગેરકાયદે બાંધકામો પર ફરી વળે તેવી શક્યતાઓ, ત્યારે પણ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતમાં ફાયરિંગની ઘટના સામે આવી. સારોલી વિસ્તારમાં ફાયરિંગની આ ઘટના બની છે, જ્યાં ભરત કેન્સર હોસ્પિટલ પાસે ફાયરિંગ કરવામાં આવ્યું છે.